નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જંબુસર બાયપાસ વિસ્તારમાં દબાણ હટાવીને મુખ્ય માર્ગોને ખુલ્લો કરાયો. પ્રાંત અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં જંબુસર શહેરના બાયપાસ ચોકડી પરથી દબાણ હટાવો ઝુંબેશની શરૂઆત કરાઈ. અંકલેશ્વર હાંસોટ રોડ પર મોપેડ લઈ હાંસોટ જતા રિટાયર્ડ શિક્ષકને પાછળથી આવેલી ગાડીએ ટક્કર મારી ફરાર. ગંભીર ઈજાને પગલે સારવાર મળે તે પૂર્વે જ શિક્ષકનું મોત. પૂરપાટ દોડતી ગાડીએ એક્ટિવા મોપેડને જોરદાર ટક્કર મારતા ગાડી લઈ સિત્તેર વર્ષીય શિક્ષક રોડ પર પટકાયા હતા. ઘટનામાં સીસીટીવીમાં કેદ અજાણી બોલેરો પિકઅપ ગાડી નજરે પડી. અકસ્માત સર્જી ગાડી ચાલક પૂરપાટ હાંસોટ તરફ ફરાર થયો. અંકલેશ્વરમાં ક્લાસીસમાં પેપર ચેક કરવા માટે યુવતીને બોલાવી હાથ પકડી બળજબરી કરી. હસ્તી તળાવ પાસે આવેલ ગુરુ ક્લાસીસના નીતિનનું પરાક્રમ. ક્લાસની સપ્લિમેન્ટરી તપાસ કરતી કોલેજિયન યુવતી જોડે અભદ્ર પ્રયાસ. યુવતી ધક્કો મારી ભાગી નીકળ્યા બાદ અંતે પોલીસમાં ફરિયાદ આપી. લંપટ ગુરુ ક્લાસીસ સંચાલક શટર પાડી ફરાર. પ્રાંત અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં ભરૂચ જંબુસર બાયપાસ વિસ્તારમાં ચોકડી પરથી દબાણ હટાવો ઝુંબેશની શરૂઆત કરાઈ હતી.
ભરૂચમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા તો બીજી તરફ દબાણકારોએ રોડ રસ્તા પર દબાણ કરવામાં આવતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે જીએસઆરટીસી, નેશનલ હાઈવે, માર્ગ અને મકાન વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે એક અઠવાડિયાની દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરાઈ છે. પ્રાંત અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં જંબુસર બાયપાસ ચોકડી પરથી દબાણ હટાવવાની ઝુંબેશની શરૂઆત કરાઈ હતી, જેમાં વાહન ચાલકોને અડચણરૂપ બની ટ્રાફિકની સમસ્યા વધારતા દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. કામગીરી શરૂ થતાં દબાણકારોમાં ફફડાટ સાથે પોતાના દબાણો સ્વયં હટાવતા જોવા મળ્યા હતા. આ કામગીરીમાં નેશનલ હાઈવે એક્ઝિક્યુટિવ ભરત પટેલ, પાલિકા મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ, પ્રાંત અધિકારી મનીષા માનાણી અને બી સ્ટાફ સહિતના અધિકારીઓ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આ બાબતે દબાણ કરનારા લારી ગલ્લાવાળાઓએ પણ વહીવટી તંત્ર પાસે રોજગારી માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માટેની અપીલ કરી હતી.
નેશનલ હાઈવે ચોસઠ દાંડી માર્ગ, જેના દબાણના કાર્યક્રમ અંતર્ગત આજરોજ દબાણની ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી, જેમાં નગરપાલિકા, chief officer, national highway executive engineer, G S R T C તમામના પ્રયત્ન અને પ્રાંત સાહેબની અધ્યક્ષતા હેઠળ આ દબાણ દૂર કરવામાં આવેલ છે અને હાલ એ ચાલુ છે.
સર, આ કેટલા દિવસ સુધી દબાણ ચાલશે?
જ્યાં સુધી દબાણ દૂર ના થાય ત્યાં સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે.
ભરૂચથી વડોદરાનો નેશનલ હાઈવે ચાલુ થયેલ છે. એ સિવાય શ્રવણ ચોકડીથી જે એલિવેટેડ કોરિડોરની કામગીરી ચાલી રહી છે, તેના કારણે મોટાભાગનો ટ્રાફિક ભરૂચ સિટીની અંદર ડાયવર્ટ થયેલ છે. ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે, જે ધ્યાને લઈ મુખ્ય રોડની આજુબાજુ જે કાચા પાકા દબાણો છે અને જેના કારણે ટ્રાફિકને મોટી સમસ્યા નડી રહી છે, એવા દબાણો દૂર કરવાની કાર્યવાહી નગરપાલિકા, આરએનબી, જીએસઆરડીસી, એનએચ તમામ ટીમો સાથે મળી અને અત્યારે કરી રહ્યા છીએ. રસ્તાના જે આ ટ્રાફિકને અડચણરૂપ દબાણો જે દૂર દૂર થશે ત્યાર પછી ટ્રાફિકની સમસ્યા હળવી થશે એ ઉદ્દેશથી આ કાર્યવાહી અમે હાથ ધરેલ છે.
મારું નામ સલમાન સારિક પટેલ છે. હું અહીંયા લારી ગઈ વર્ષોથી ચલાવી રહ્યો છું. આજના જે ડબ્બોમણ આવેલું છે તે ડબ્બોમણની અંદર અમે સહ સરકાર સરકારને બી આપ્યો, આપણી નગરપાલિકાને બી આપેલો છે. અમારી માંગણી એટલી છે કે અમને નગરપાલિકા યા કલેક્ટર સાહેબ અમને કોઈ બીજી જગ્યા મળે તો ગરીબોનો રોજગાર ચાલુ રહે, પ્લસ કે એમનો રોજગાર ચાલુ રહેશે તો એમનો તંત્ર બી ચાલશે. યા તો અમને બાયપાસના બ્રિજ નીચે કોઈ જગ્યા આપીને આપે, એના ભાડું જે હશે તે ભાડું અમે આપીશું. પ્લસ કે આ બીજા કોઈ દારીઓવાળા છે એમને જઈને પૂછો રોજગાર શું છે. અત્યારે હાલના તારીખમાં રોજગાર નથી મળતા, તે જે રોજગાર ચાલુ કરે તે ડબ્બામાં હટાવીને બે બધા બેરોજગાર થઈ ગયેલા માણસો બેઠેલા છે અહીંયા. તમે આ કોઈને પૂછી શકો, તમે એમને પૂછો, બધા નિવેદન આપશે એમ કેવું ભાઈ ને આ ગરીબો માટે ખરેખર અન્યાય છે. અને બીજું કે અમોને આઈપી અમે નોટિસો ના નથી કહેતા, પણ બીજી કોઈ જગ્યાને અમને વ્યવસ્થા કરીને આપે કે તે રીતે કે ગરીબોનો ચૂલો ચાલુ રહે છે. ને બ્રિજની નીચે આપણે ઓલરેડી ખાલી જ છે, પાર્કિંગો થાય ત્યાં આગળ પાર્કિંગોનું શું છે એ ખબર નથી, ત્યાં આપણને આપણને જગા આપે અને જે ભાડું હશે એ ભાડું લારીઓવાળા દેવા તૈયાર છે.
મારું નામ દિલાવર છે. અહીંયા મારી પણ કેબિન છે, આજથી વીસ બાવીસ વર્ષથી છે સાહેબ. ને અત્યારે આ દબાણને અમે બી માન્ય માનીએ કે દબાણ હોવું જોઈએ, જરૂરી છે, પણ આ દબાણ એકલું દબાણ નથી, આ ગરીબોને હટાવો છે, દબાણ હટાવો નથી.
ગરીબોનો રોજગાર જાય.
આ જે લોકોની દુકાનો મોટી મોટી છે, જે રોડની સુધી મોટા મોટા શેડો મારીને જેમની પોતાની દુકાનો છે સાહેબ, પોતાની, છતાંય આગળ જગ્યાઓ રોકીને એમને કોઈ અબી દબાણની નોટિસ બી નથી ને આગળ કેબિનોને ગલ્લાવાનું ભાડું ખાય છે.
આ શેર મારીને બહાર નીકળેલા છે, બહાર નીકળેલા છે, કાર્યવાહી નથી ને ભાડું ખાય
ને જે લોકો ગરીબી દૂર કરવા માટે બિચારા રોજગારી માટે આ ઉભેલા છે વર્ષોથી, એમને કેબિનો ત્યાં હટાવી લેવામાં આવી છે સાહેબ.
ઉભેલા છે, હટાવાય ઓલરેડી પાછા
આ એકચ્યુઅલી સાહેબ અહીંયા કોઈ કોઈ બી વોટ લેવાનો હોય બધા આવે ત્યારે કોઈ અત્યારે કોઈ આનો બેલી નથી, ઉપરવાળો છે, કોઈ કાઉન્સિલર અત્યારે આવ્યો નથી.
કાઉન્સિલર કાઉન્સિલર
આજે બે દિવસથી આ વસ્તુ ચાલી રહેલી છે.
અમારી માંગ છે કે
ને સાહેબ અમારી માંગ એટલી જ છે કે કમસે કમ ભલે ભાડું લે, પણ અમને એક જગ્યા પર નિયત કરી દે કે ભાઈ કઈ નહીં, રોજી રોટી તો બાકી, આ પછી લૂંટફાટ ન થાય.
બ્રિજ બાયપાસ બ્રિજ નીચે
આ તો ગરીબો જ હટાવો છે, આ દબાણ હટાવો છે જ નથી સાહેબ. ને આનાથી તમને બીજી એક છેલ્લી વાત છેલ્લી વાત અહીંયા મારી ગેરંટી છે સાહેબ, આ જેટલા બી કેબિનો વાળા છે છે એટલે અહીંયા ગંદકી નથી, બાકી ગેરંટી આપું છું આ બધી ગંદકી અહીં મચ્છી માટલા બધું જ ધોવા છે, ગંદકીના ઉકેલા ના થાય સાહેબ તો મને અહીંયાથી તમે નાખી દીધો જ્યાં નાખો હોય તે, હું ગેરંટી આપું છું સાહેબ.
અહીંયા જ આવશે. બ્રિજના નીચે જગ્યા આપો.
ને બ્રિજ નીચે ઓલરેડી બ્લોક બધું નંખાઈ ગયું છે, કમસે કમ એટલું ઓર્ડર આપી દો કે ત્યાં ત્યાં ગમે તેવો ધંધો કરે.
બધી બહુ જગ્યા છે સાહેબ.
અંકલેશ્વર હાંસોટ રોડ પર મોપેડ લઈ હાંસોટ જતા રિટાયર્ડ શિક્ષકને પાછળથી આવેલી ગાડીએ ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. ગંભીર ઈજાને પગલે સારવાર મળે તે પૂર્વે શિક્ષકનું મોત નીપજ્યું હતું. ઘટનામાં સીસીટીવીમાં કેદ અજાણી બોલેરો પિકઅપ ગાડી નજરે પડી હતી. પૂરપાટ દોડતી ગાડીએ એક્ટિવા મોપેડને જોરદાર ટક્કર મારતા ગાડી લઈ સિત્તેર વર્ષીય શિક્ષક મોપેડ પરથી પટકાયા હતા. અકસ્માત સર્જી ગાડી ચાલક પૂરપાટ ભાગી છૂટ્યો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર શહેરના ચોર્યાસી ભાગોળ વિસ્તારમાં રહેતા સિત્તેર વર્ષીય નિવૃત્ત શિક્ષક બળવંતભાઈ પાનાભાઈ ગુજ્જર આજરોજ પોતાની એક્ટિવા મોપેડ લઈ હાંસોટ મુકામે કામ અર્થે નીકળ્યા હતા. દરમિયાન એશિયાડ નગર પાસે આવેલ તુલસી સ્ક્વેર સામે પાછળથી પૂરપાટ અજાણ્યા વાહને જોરદાર ટક્કર મારી ગાડી હિટ એન્ડ રન કરી હાંસોટ તરફ હંકારી મૂકી હતી. ટક્કર વાગતા જ બળવંતભાઈ પાનાભાઈ ગુજ્જર ગાડી સાથે રોડ પર જોરદાર રીતે પછડાયા હતા ને ગંભીર રીતે ઘાયલ થઈ ગયા હતા. ઘટનામાં સ્થાનિક લોકો દોડી આવી તેમના સ્વજનને જાણ કરી સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા. જોકે ત્યાં સારવાર મળે તે પૂર્વે તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે સ્વજનો દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી અજાણ્યા વાહનની શોધખોળ શરૂ કરી હતી. જોકે ત્યાં લાગેલા એક સીસીટીવીમાં બોલેરો પિકઅપ જેવી પૂરપાટ પસાર થતી ગાડીએ જ ટક્કર મારી હોવાનું જોવા મળ્યું હતું. ત્યારે પ્રાથમિક પોલીસ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ આરંભી રહી હતી. અંકલેશ્વરમાં શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના સામે આવી છે. અંકલેશ્વરના હસ્તી તળાવ પાસે આવેલ ગુરુ ક્લાસીસના સંચાલક નીતિન ચૌહાણે ક્લાસની સપ્લિમેન્ટરી તપાસ કરતી કોલેજિયન યુવતીનો હાથ પકડી બળજબરી કરતા યુવતીએ ધક્કો મારી ભાગી નીકળ્યા બાદ અંતે પોલીસમાં ફરિયાદ આપી હતી. જોકે આખરે લંપટ ગુરુ ક્લાસીસના સંચાલક શટર પાડી ફરાર થઈ ગયો હતો. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરના હસ્તી તળાવ હનુમાનવાડી નજીક ઓમ ટાવર ખાતે ગુરુ ક્લાસીસ નામે સાયન્સના ધોરણ અગિયાર અને બારના ક્લાસ ચાલી રહ્યા છે. જે ક્લાસ ભરૂચના શિક્ષક નીતિન ચૌહાણ ક્લાસમાં આવતા વિદ્યાર્થીઓનો દર અઠવાડિયે ટેસ્ટ લેતા હોય છે. તેની સપ્લિમેન્ટરી તપાસવા માટે કોલેજ કરતી યુવતીને કામ આપે છે. ગતરોજ નીતિન ચૌહાણે ટેસ્ટની સપ્લિમેન્ટરી તપાસવા લઈ જવા માટે ક્લાસીસ પર યુવતીને બોલાવી હતી. વાતચીત દરમિયાન અચાનક જ લંપટ નીતિન ચૌહાણે પોતાના બદ ઈરાદા પાર પાડવા હું તમને કેવો લાગુ છું એમ પૂછી અચાનક હાથ પકડી જબરજસ્તી કરી હતી. લંપટ શિક્ષકનો બદ ઈરાદો પારખી ગયેલી યુવતી અંતે નીતિન ચૌહાણને ધક્કો મારી ક્લાસની બહાર દોડી આવી હતી અને ઘરે જઈ પરિવાર સાથે પોતાની સાથે બનેલી હકીકત જણાવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી હતી અને ત્યાં પીઆઈ પીજી ચાવડા સમક્ષ આખી ઘટના વર્ણવી પોલીસ ફરિયાદ આપતા પોલીસે ગુરુ ક્લાસીસના સંચાલક નીતિન ચૌહાણ વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતની ક્લાસીસ ચલાવતા નીતિન ચૌહાણ ઘટના બાદ ક્લાસીસનું શટર પાડી ફરાર થઈ ગયા હતા. જોકે પોલીસ દ્વારા તેને ઝડપી પાડવા ટીમો રવાના કરી હતી. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti sales and service. Bharuch જિલ્લાનું છેલ્લા પચીસ વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર વન શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ.
જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર વન કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, સો ટકા કોપર કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. સેમસંગ ધમાકા ઓફર, સેમસંગ એલઈડી પર ત્રણ વર્ષની સંપૂર્ણ વોરંટી મેળવો. તારીખ છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી દસમી નવેમ્બર બે હજાર ચોવીસ સુધી માટે આજે જ એલઈડી ખરીદો અને વોરંટીનો લાભ મેળવો. અમારા શોરૂમ પર દરેક કંપનીના ઝીરો ટકા paper finance offers, Bajaj finance, I D F C finance, H D B finance, Samsung finance, H D F C finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ સાડા સાત ટકાથી અપ ટુ પચીસ ટકા સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ સો ટકા સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti sales and service, shop number ત્રણ, શેઠના પ્લાઝા, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number પંચાણું એકસો નવ બાવન જીરો એકવીસ. અંકલેશ્વરનું સરનામું: Maruti sales and service, Samsung plaza, Niharika shopping centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચસો ઓગણત્રીસ છત્રીસ પાંચસો તોતેર.
ભરૂચના જૂના અને જાણીતા મીઠાઈવાલા એટલે ઇસ્માઇલજી મીઠાઈવાલા સેન્ટર. આપના સ્વાદ અને સ્વાસ્થ્યને અનુરૂપ વિવિધ પ્રકારની શુદ્ધ મીઠાઈઓ મળશે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ચંદી પડવા નિમિત્તે સ્પેશિયલ ચોખા ઘીમાંથી બનાવેલ મલાઈ ઘારી, માવા ઘારી, પિસ્તા ઘારી, ડ્રાયફ્રૂટથી ભરપૂર ઘારી મળશે.
દરેક જાતની મીઠાઈઓ ઓર્ડરથી પણ બનાવી આપવામાં આવશે. દરેક મીઠાઈ બજાર કરતાં ઓછા ભાવે મળશે. અમારી બીજી કોઈ શાખા નથી. આજે જ પધારો. ઇસ્માઇલ મીઠાઈવાલા સેન્ટર, મોટલાબાઈ સ્કૂલની ગલીમાં, કોટ પારસીવાડ, ભરૂચ. મોબાઈલ નંબર પંચાણું પાંચસો ત્યાસી સત્યાસી ઝીરો વીસ, નવ્વાણું સાતસો નવ્વાણું બાવન સાતસો તેર. ઇસ્માઇલજી મીઠાઈવાલા સેન્ટર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એફડીડીઆઈ કોલેજ ખાતે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાના ત્રણ દિવસીય યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુવા ઉત્સવમાં અંતિમ દિવસે આઠ જિલ્લાના છસો સાઠ સ્પર્ધકોએ વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ પોતાનું કૌશલ્ય દાખવ્યું હતું.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચના ઉપક્રમે અંકલેશ્વરની એફડીડીઆઈ કોલેજ ખાતે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાના ત્રણ દિવસીય યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુવા ઉત્સવમાં ભરૂચ, સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
આ યુવા ઉત્સવના આજના પૂર્ણાહુતિ દિવસે જિલ્લા યુવા વિકાસ અધિકારી મીતાબેન ગવલીની અધ્યક્ષતા હેઠળ બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા ઉત્સવના અંતિમ દિવસે બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં આઠ જિલ્લાની પ્રાથમિક શાળાના છસો સાઠ વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો અને પોતાની પ્રતિભાને દર્શાવી હતી. આ પ્રસંગે એફડીડીઆઈ કોલેજના પ્રિન્સિપલ રાકેશ પરાસર સહિતના અધિકારીઓ તેમજ સ્પર્ધકો અને નિર્ણાયકો ઉપસ્થિત રહ્યા હતા.
मंदिर घाल जागर जागर डोंगर माथ्याला, घाल जागर जागर डोंगर माथ्याला, घे ललाटी भंडार, दूर लोटून दे अंधार.
નમસ્કાર, હું જિલ્લા યુવા વિકાસ અધિકારી મિતા ગવલી. આજરોજ દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધાની અહીં અંકલેશ્વર એફડીડીઆઈ કોલેજ ખાતે ઉજવણી થઈ રહી છે. આજે અહીં તેર જેટલી સ્પર્ધાઓનું આયોજન થયું છે, જેમાં દક્ષિણ ગુજરાત પ્રદેશના છોટાઉદેપુર, ડાંગ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ભરૂચ વગેરે જિલ્લાઓમાંથી અંદાજિત છસો ને સાહીઠ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ વિદ્યાર્થીઓએ ચિત્રકલા, સર્જનાત્મક, લગ્નગીત, સમૂહગીત વગેરે જેવી સ્પર્ધાઓમાં ભાગ લીધો છે. જિલ્લા કક્ષાની સ્પર્ધાઓમાં વિજેતા બાળકોએ અહીં પ્રદેશ કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધો છે અને પ્રદેશ કક્ષામાંથી વિજેતા થઈ તેઓ રાજ્ય કક્ષાએ ભાગ લેવા માટે જશે. અહીં બાળકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે અને ખૂબ ઉત્સાહી છે. આશા રાખું છું કે આપણા દક્ષિણ ગુજરાતનું આ વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ પણ નામ રોશન કરે અને આપણને ગૌરવાન્વિત ગૌરવાન્વિત બનાવશે.
આજનો દિવસ.
આજે અહીં બાળ પ્રતિભા શોધની સ્પર્ધાનું અંતિમ દિવસ છે. આજે અહીં પૂર્ણાહુતિ થાય છે, બાળ પ્રતિભા શોધ સ્પર્ધાની પૂર્ણાહુતિ થાય.
સેવા, સંસ્કૃતિ અને સંસ્કારથી પરિપૂર્ણ ભરૂચ અંકલેશ્વર અગ્રવાલ સમાજ દ્વારા શ્રી અગ્રસેનજી મહારાજની પાંચ હજાર એકસો અડતાલીસમી જન્મ સમારંભ નિમિત્તે ભરૂચ શહેરમાં મહારાજા અગ્રસેન શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ શહેરમાં વસતા અગ્રવાલ સમાજના લોકો દ્વારા શ્રી અગ્રસેનજી મહારાજાની પાંચ હજાર એકસો અડતાલીસમી જયંતિ સમારોહ નિમિત્તે ભરૂચમાં શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
શહેરના ઝાડેશ્વર રોડ સ્થિત તુલસીધામ મહાદેવજી મંદિરના પ્રાંગણથી કસક જલારામ મંદિર સુધી ડીજે, બેન્ડ, બગી, રથ તેમજ ઢોલ નગારાના તાલે અગ્રવાલ સમાજની મહિલાઓ પરંપરાગત સાડી તેમજ બાળકો અને યુવાઓ પણ પરંપરાગત પોશાક ધારણ કરી મહારાજા અગ્રસેન શોભાયાત્રામાં જોડાયા હતા. આ પ્રસંગે અગ્રવાલ સમાજના આગેવાનો, સભ્યો તેમજ મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
जय अग्रसेन महाराज की जय। आज अग्रवाल समाज भरूच अंकलेश्वर की तरफ से महाराजा अग्रसेन जी के जन्मोत्सव पर पाँच हजार एक सौ अड़तालीसवीं जन्म जयंती के उपलक्ष्य में हम अग्रवाल समाज भरूच अंकलेश्वर ये दूसरी विशाल शोभा यात्रा निकाल रहे हैं। ये शोभा यात्रा रामेश्वर मंदिर तुलसीधाम से कसक तक जाएगी। इस शोभा यात्रा में हमारे अग्रवाल समाज के सभी बड़े मान सम्मानित मेहमानों ने और सदस्यों ने बढ़ चढ़कर हिस्सा लिया है। ये हमारे समाज की एक एकता और अखंडता का सबूत है। इस समारोह में हमारे पांच दिन के कार्यक्रम आज शाम को लॉर्ड्स होटल में जयंती के मुख्य समारोह के रूप में मनाया जाएगा। इस शोभा यात्रा में महिलाओं ने बढ़ चढ़कर हिस्सा लिया है। सभी अग्र शक्ति की, महाशक्ति की, नारी शक्ति की जय। जय महाराजा अग्रसेन।
રૂંગટા વિદ્યાભવન ખાતે નવરાત્રી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્કાર ભારતી ટ્રસ્ટ હેઠળ ચાલતી શાળાઓના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોએ આ રંગીન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ તેમના પરંપરાગત પોશાકમાં રંગબેરંગી ચણિયાચોળી અને કેડિયા ધોતીમાં સજ્જ થઈને આકર્ષક પ્રસ્તુતિ આપી હતી. શિક્ષકો અને વાલીઓએ પણ ઉત્સાહપૂર્વક ગરબામાં ભાગ લીધો હતો, જેણે સમગ્ર વાતાવરણને ઉત્સવમય બનાવી દીધું હતું. કાર્યક્રમના અંતે શ્રેષ્ઠ ગરબા ખેલૈયાઓને ઇનામો આપવામાં આવ્યા હતા, જેમાં શ્રેષ્ઠ પોશાક, સર્વશ્રેષ્ઠ ગરબા ખેલૈયા જેવી શ્રેણીઓ સામેલ હતી. રૂંગટા વિદ્યાભવનમાં માધ્યમિક વિભાગના આચાર્ય કૃતિકા મોદીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આપણી સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતને જાળવી રાખવાનો અને નવી પેઢીમાં તેના પ્રત્યે પ્રેમ જગાડવાનો છે. આ કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં સામૂહિક ભાવના અને સાંસ્કૃતિક મૂલ્યોનું સિંચન કરે છે. સંસ્કાર ભારતી ટ્રસ્ટના કેમ્પસ ડાયરેક્ટર કુલવંત મારવલે જણાવ્યું હતું કે અમારું માનવું છે કે શિક્ષણની સાથે સાથે સાંસ્કૃતિક મૂલ્યોનું શિક્ષણ પણ અત્યંત મહત્વપૂર્ણ છે. આ કાર્યક્રમ દ્વારા અમે વિદ્યાર્થીઓને તેમની સંસ્કૃતિ સાથે જોડવાનો પ્રયાસ કર્યો છે. આ સફળ આયોજન બદલ સમગ્ર રૂંગટા વિદ્યાભવન પરિવાર અને સંસ્કાર ભારતી ટ્રસ્ટ અભિનંદનને પાત્ર છે. આવનાર વર્ષોમાં પણ આવા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન ચાલુ રહેશે, જે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા અંકલેશ્વર હાંસોટ તાલુકાના તેજસ્વી તારલાઓ અને નિવૃત્ત સરકારી કર્મચારીઓનો સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરની રમણમુરજી વાડી ખાતે ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા અંકલેશ્વર હાંસોટ તાલુકાના સમાજના તેજસ્વી તારલાઓ અને નિવૃત્ત સરકારી કર્મચારીઓનો સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈ જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર અરવિંદ માહ્યાવંશી, સેક્શન અધિકારી ગાંધીનગરના ચેતન મકવાણા, સમાજના અગ્રણી મંજુબેન સુરતીની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ સન્માન સમારંભનો મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. શિક્ષણમાં વિવિધ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર અંકલેશ્વર હાંસોટ તાલુકાના સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. નિવૃત્ત સરકારી કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારંભમાં ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચના પ્રમુખ ઉપેન્દ્ર પરમાર, ઉપપ્રમુખ ભગુભાઈ પરમાર, હસમુખ પરમાર સહિતના સમાજના આગેવાનો અને તેજસ્વી તારલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ તરફથી હાંસોટ અને અંકલેશ્વર તાલુકાના તેજસ્વી તાલાઓ કે જે બે હજાર ચોવીસની અંદર ઉત્તીર્ણ થયેલા છે, એ લોકો માટે આજે સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે. આ સન્માન સમારંભમાં આશરે એંસી જેટલા વિદ્યાર્થીઓનું આજે સન્માન કરવામાં આવનાર છે અને આ કાર્યક્રમ અમને મંચ દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. આનાથી અમે સમાજના જે બાળકો છે એમને શિક્ષણ પ્રત્યે એક આગવું સ્થાન પ્રાપ્ત કરે, એ શિક્ષિત બને, સંગઠિત થાય અને આગળ વધે એના માટેના અમારા પ્રયાસો છે.
હેલો, વિદ્યાર્થી મિત્રો.
અને એ આ માટે આપ સૌ લોકોએ જે સાથ અને સહકાર આપ્યો છે એ માટે અમે આપના આભારી છે. પત્રકાર મિત્રોએ પણ અમને જે સાથ અને સહકાર આપે છે એ માટે આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. જય ભીમ.
અંકલેશ્વરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સામાનની ચોરી કરનાર બે ઇસમોને પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આંબોલી ગામની સીમમાં ગુજરાત ગેસ કંપની નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પિલ્લર બનાવવા માટે મૂકેલ સામાનની ચોરી થઈ હતી. સગે વગે કરવા જતા પોલીસે બે ઇસમને ઝડપી પાડ્યા હતા. બાણું હજાર ઉપરાંતના સરસામાનની ચોરી અંગે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સિક્યુરિટી વિભાગના અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ સુરતી ભાગોળ ઉમરવાડા રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ઇકો ગાડી આંબોલી તરફથી સુરતી ભાગોળ આવી રહી છે, જેમાં ચોરીનો સામાન છે. જે માહિતીના આધારે ઇકો ગાડી નજરે પડતા પોલીસે રોકી લીધી હતી, જેમાં તલાશી લેતા અંદરથી લોખંડના એટેચમેન્ટ પ્લેટ, Locking bracket, single hole plate, double hole plate, મેકલોઇડ બાર અને નટ તેમજ મિકેનિક જેક મળી આવ્યો હતો. જે અંગે ગાડીમાં સવાર અંબોલીના મુકેશ વસાવા અને વાલ્મિક વસાવા પાસે જરૂરી બિલ, આધાર પુરાવા માંગતા તે રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા બંનેની કડક પૂછપરછ કરતા અંતે આંબોલી ખાતે ચાલતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પર આવતા સામાનમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે અંગે પીઆઈ પીજી ચાવડા દ્વારા વિભાગનો સંપર્ક કરી જાણ કરતા સિક્યુરિટી વિભાગના ગમારામ ચૌધરી તેમજ ટીમ અંકલેશ્વર દોડી આવી હતી અને ચોરી થયેલ સામાન અંગે સાઇટ પર તપાસ કરી અંતે શહેર પોલીસ મથકે કુલ બાણું હજાર છસો રૂપિયાની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આંબોલીના મુકેશ વસાવા અને વાલ્મિક વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કંબોલી માધ્યમિક શાળામાં નિઃશુલ્ક આયુર્વેદિક આરોગ્ય શિબિર યોજાઈ હતી.
ભરૂચના કંબોલી સ્થિત અંજુમને ઇસ્લામ સંચાલિત કંબોલી માધ્યમિક શાળામાં અંજુમને ઇસ્લામ કંબોલી માધ્યમિક શાળા સંચાલકો તેમજ રોયલ કપિંગ બરોડાના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આરોગ્યવેદિક આરોગ્ય શિબિર યોજાઈ હતી. આયોજિત નિઃશુલ્ક શિબિરનો ગ્રામજનોએ લાભ લીધો હતો. આયોજિત શિબિરમાં બરોડાના એમડી તબીબ રિઝવાના મિસ્ત્રી તથા તેમની ટીમે તબીબી સેવાઓ પ્રદાન કરી હતી. ગામના તથા આસપાસના ગામોમાંથી સો ઉપરાંત દર્દીઓએ આ શિબિરમાં ભાગ લીધો હતો. દર્દીઓને નિઃશુલ્ક દવાઓ મુંબઈ સ્થિત the Rajasthan Aushadhalaya private limited દ્વારા પૂરી પાડવામાં આવી હતી. શાળા સંચાલકો તેમજ અંજુમને ઇસ્લામના સંચાલકોએ ખૂબ સારી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અસલામ અલૈકુમ. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસના રવિવારના રોજ અત્રેની કંબોલી માધ્યમિક શાળા કંબોલી ખાતે એક મફત આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરોડાના એમડી ડૉક્ટર રિઝવાના મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં કંબોલી ગામ તથા આજુબાજુના ગામોમાંથી સો ઉપરાંત દર્દીઓએ મફત મેડિકલ કેમ્પની સેવાઓનો લાભ લીધો હતો. કેમ્પ અંજુમન ઇસ્લામ કંબોલી, કંબોલી માધ્યમિક શાળા અને રોયલ કપિંગ સેન્ટર બરોડાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો હતો. કેમ્પમાં તમામ દવાઓ મુંબઈ સ્થિત the Rajasthan Aushadhalaya private limited દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જંબુસર બાયપાસ વિસ્તારમાં દબાણ હટાવીને મુખ્ય માર્ગોને ખુલ્લો કરાયો. પ્રાંત અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં જંબુસર શહેરના બાયપાસ ચોકડી પરથી દબાણ હટાવો ઝુંબેશની શરૂઆત કરાઈ. અંકલેશ્વર હાંસોટ રોડ પર મોપેડ લઈ હાંસોટ જતા રિટાયર્ડ શિક્ષકને પાછળથી આવેલી ગાડીએ ટક્કર મારી ફરાર. ગંભીર ઈજાને પગલે સારવાર મળે તે પૂર્વે જ શિક્ષકનું મોત. પૂરપાટ દોડતી ગાડીએ એક્ટિવા મોપેડને જોરદાર ટક્કર મારતા ગાડી લઈ સિત્તેર વર્ષીય શિક્ષક રોડ પર પટકાયા હતા. ઘટનામાં સીસીટીવીમાં કેદ અજાણી બોલેરો પિકઅપ ગાડી નજરે પડી. અકસ્માત સર્જી ગાડી ચાલક પૂરપાટ હાંસોટ તરફ ફરાર થયો.
અંકલેશ્વરમાં ક્લાસીસમાં પેપર ચેક કરવા માટે યુવતીને બોલાવી હાથ પકડી બળજબરી કરી. હસ્તી તળાવ પાસે આવેલ ગુરુ ક્લાસીસના નીતિનનું પરાક્રમ. ક્લાસની સપ્લિમેન્ટરી તપાસ કરતી કોલેજિયન યુવતી જોડે અભદ્ર પ્રયાસ. યુવતી ધક્કો મારી ભાગી નીકળ્યા બાદ અંતે પોલીસમાં ફરિયાદ આપી. લંપટ ગુરુ ક્લાસીસ સંચાલક શટર પાડી ફરાર. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.